નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચારની વાત કરીએ તો એકતા નગરથી મળી રહ્યા છે. કર્ણાટકના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી બીએસ યેદિયુરપ્પા દ્વારા Gujarat પ્રવાસ દરમિયાન નર્મદા જિલ્લાની મુલાકાત પધાર્યા હતા. એકતાનગર સ્થિત સરદાર સાહેબની વિશ્વની સૌથી વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળીને ગર્વ અનુભવી સરદાર સાહેબને ભાવાંજલિ આપી. શ્રી યેદિયુરપ્પાએ સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે સરદાર સરોવર, નર્મદા ડેમ નિહાળી આનંદની અનુભૂતિ સાથે એકતાનગરના શ્રેષ્ઠ પ્રવાસન સ્થળોની પ્રશંસા કરી.